હલો, બોલો બોલો.
હલો, ક્યાં?
ગાધકડા છું, બોલો.
મજા મસ્તની મીટિંગ કરી હો આજ તમે.
ક્યાં?
સદસ્ય અભિયાન ન વળી?
કઈ જગ્યાએ?
તમે નથી કરી આજ?
આજ ક્યાં કરી?
તો કેદી કરી?
આજ તો અહીંયા હતા, અમે તો સેવા સેતુમાં હતા.
તો સદસ્ય અભિયાન વાળી મીટિંગ કેદી કરી હતી?
કાલે.
એટલે ધારાસભ્ય ફોટા મેચ્યા એટલે મેં સારું કહેવાય બહુ.
કાર્યાલયના હશે ને પણ.
ના ના, તમારા ગામના છે, ગાધકડાના સદસ્ય અભિયાન.
હા, એ એ કાલે બધું, કાલે ગાધકડા વીજપડી બધું કાલે કરી.
સારું કહેવાય.
હમ. શું છે બીજું કયો?
બસ શાંતિ. કહી દેજો એક વખત કહેજો કે તું ઉભો રે, આ વખતે પાડી દેવાનો.
કોને?
આને મહેશ ને જીતવા જ નથી દેવાનો.
હા.
હા, જેટલો પ્રસાર કરવો હોય એટલો કરે ને જેટલું કરવું હોય એટલું કરે, કહી દેજે.
હમ. એટલે શું કે પ્રોબ્લેમ આવ્યો કે?
બરાબર. હા, એ જેટલો યાર છે ને એટલે બધો કાઢ નાખવાનો છે, પાકું છે.
હમ.
બરોબર. પ્રોબ્લેમ મારે ને એને જે હોય તે.
હમ.
આ તો તારે બહુ જામે ને એટલે મેં તને કીધું.
ગામમાં તો ત્યાં આપડે બધા પ્રોબ્લેમ હોય કયો તો ખબર પડે ને.
ના ના, મારે હવે પ્રોબ્લેમ નું સોલ્યુશન, મારે પ્રોબ્લેમ નું સોલ્યુશન આવે એમ જ નથી, સાંભળી.
હમ.
બરોબર. પણ મારા મારા એક બે કામ નથી થયા, ખબર પડવી જોઈએ અને એને કહી દેવાનું હોય.
હમ.
આપણે ત્યાં બીજું કઈ કામ શું હોય બીજું?
હમ. એટલે કયા બાબતના તમારે પર્સનલ કામ હતા કે?
ના, મારું પર્સનલ મારું જિંદગીમાં કોઈ દી નથી થયો અને મારું પર્સનલ કામ કોઈને કરવાનું ન હોય.
હમ.
આજે ને કાલે ને મેં લોકો સારું કર્યું હોય.
હમ.
મારે પર્સનલ, મારે શું, મારે કઈ ત્યાં બે નંબરના ધંધા કરવા,
હમ.
મારે દારૂ વેચવો તો મારું પર્સનલ હોય.
હમ.
બીજું મારે શું કરવાનું? પટેલના દીકરાને બીજું શું કરવાનું?
હમ.
તારે શું પર્સનલ કામ હોય કે એટલે મારે તને?
એ વાત તો બરાબર.
હે,
એ તો બરાબર, સમાજ માટેના જ હોય ને.
હા, તો બસ લોકો માટે જ કામ કરવાનું, પણ લોકો માટેના કામ નથી છે આપણે, એટલે આપણે વિરોધ છે.
હમ. હમ.
બરાબર.
હમ.
બાકી ફાઈનલ જ છે.
હમ.
હા,
શું છે બીજું કયો?
બસ શાંતિ. બાકી અપક્ષમાં ઉભું રહેવાનું છે, હરવાનું એ પાકું છે.
હમ.
આપણને એને યારે મેળ નથી પડતો. બરોબર. એટલે હા, જેટલા બે પાંચ હજાર મત તૂટે
હમ.
બરાબર? એટલામાં જીત્યો છે ને, જેટલામાં જીત્યો
હમ.
એમાં ચાર પાંચ ઉમેદવાર આવવાના છે, હું એકય નથી આવવાનો, ચાર પાંચ જ આવવાના.
હમ.
ભાજપમાંથી સામા આવશે એ પાંચ ઉમેદવાર ઉભા રહે હું એટલે જો આવતી વખતે ઉભો રહે ને કુંડલામાં જ ઉભો રહે છે ને કે મણિનગરમાં નહીં જતો એમ કહી દેજો.
હમ. હમ. હમ.
હા,
હમ.
તો અમદાવાદ મણિનગરમાં નહીં જતો, કુંડલામાં ઉભો રહે એમ કહેવાનું છે.
હમ.
હા હા,
એવું બધું હું પણ એમાં થઈ ગયું, પણ તમારે એ ખબર.
બસ મારે કઈ કામ જ નથી.
હમ.
બરાબર? નારાયણભાઈ નારાયણભાઈ મારા ગામનો નારાયણભાઈ હું
હમ.
મારા ગામનો નારાયણભાઈ હું
જાણભાઈ
નારાયણભાઈ નાકરાણી મારા ગામ વાળો હું
ઈ ક્યાં કાલ ક્યાં હતા ઈ?
ને ફોન કરે ઈ કે એમ કરે નારાયણભાઈ નો પાટીદાર પાટીદાર વખતે મારે રહેતો,
ઈ તો મને તો ખ્યાલ ન હોય ને તમારા ગામમાં.
પાટીદાર વખતે તમે કોઈ નહોતા. પાટીદાર વખતે રાણાભાઈ એકલો જીત્યો તો આ જિલ્લા પંચ તાલુકા પંચાયત.
હમ. હમ.
અત્યારે નારાયણભાઈ કે એટલું કરે, મહેશભાઈ નારાયણભાઈ ને અભિનંદન મોકલે.
હમ.
વાહ ભાઈ વાહ. અરે મહેશ ને કહી દેજે તારે જીતવામાં છે ને હવે બહુ વાર લાગશે બીજી વખત.
હમ. હમ. હમ.
હા, અને કહેવાની છૂટ હું તો
એ અભિનંદન અભિનંદન તો ઓલા પત્રની વાત કરતા છો ને તમે?
એ બધું જે હોય તે એ પત્ર ની નેમ નહીં.
હમ.
હા, કે ઉભો રહેજે ને ખાલી ઉભો રહેજે, કુંડલા ઉભો રહેજે કે પાછો વયો નહીં જતો મેદાન છોડ.
ઓમાં એમાં અભિનંદન પત્રમાં સમજી લો જે જે એને હો.
એ અભિનંદન પત્ર માય છે,
હમ.
પણ એને કે હો પાછો કુંડલા ઉભો રહે, મણિનગરમાં ન વયો જાય.
હમ.
બસ એટલું જ welcome, એટલું જ welcome.
હા, વાંધો નહીં, વાંધો
હા.
હા વાંધો.